સાધ્વી શ્રી સુધાદાસજી, સંકટ મોચન હનુમાનજી મંદિર, ગઢશીશા, કચ્છ.
માતાજી, શું ઘટના બની છે?
હું આ મંદિર 200-250 વર્ષ જૂનું છે. અમે 60-70 વર્ષથી વડીલ ઉપાર્જિત મંદિર છે. એ અમારા વડીલ સંભાળતા હતા અને 25-30 વર્ષથી હું સંભાળું છું. અમારા સંત હમણાં દેવ થઈ ગયા, એટલે અત્યારે હું હા, ગાદીપતિ સાધ્વી છું અને મંદિર સંભાળું છું એમના પાછળ, સંત પાછળ.
ગાદીપતિ.
અને અત્યારે એકલી સેવા પૂજા કરું છું, ભગવાન ભરોસે જીવું છું અને ભગવાનની સેવા પૂજા કરું છું હનુમાનજી મંદિરની. હવે એમના મંદિરની પાછળ એક મારા ઉપર એક દુકાનદારે મારા ઉપર આજે બહુ હિચકારો હુમલો કર્યો.
દુકાનદાર.
મને ઘણી ઈજા પહોંચી છે, મારે મૂઢમાર મારવામાં આવ્યો મને.
કારણ શું હતો જે હુમલો કરવાનું કારણ?
મંદિરની પાછળ એક સાધુ સંત માટે એક નાની ઓરડી બનાવું છું અને એમાં અહીંયાથી ચાલવાનું, અહીંયાથી ચાલવાનું, એમ 1-2 મહિનાથી સતત મારા ઉપર બહુ જ મને સતામણી કરતો હતો, બહુ મારા ઉપર માનસિક ત્રાસ મને આપ્યો. અને આજે મેં એમને વાત કરી કે ભાઈ, તમે અહીંયાથી હાલો, તમારો 2-3 જગ્યા છે હાલવાની, અને અહીંયાથી આપણા સાધુ સંત કે માતાજીઓ કે આવે બધા તો આમ સારું ન લાગે. અને આ મેં સાધુ સંત માટે જ બનાવી છે, તમારી ચાલ સામેથી પણ છે, અહીંયાથી સાઈડમાંથી પણ છે, તો પછી અહીંયાથી તમે શા માટે મને વારંવાર પરેશાન કરો છો? એમાં એમણે બહુ એકદમ ઉગ્ર થઈને મારા મંદિર પાસે આવી અને એકદમ ધકબુસટ કરી જોરદાર મને મૂઢમાર માર્યો અને 8-10 ફૂટ મને ઘસડીને લઈ ગયો. મને અત્યારે હોસ્પિટલમાં દાખલ છું અને મારી તબિયત સારી નથી.
પોલીસ પર ફરિયાદમાં શું લખાયું છે?
પોલીસ ફરિયાદમાં લખાવ્યું છે, હજી એફઆઈઆરની કોપી મને મળી નથી.
શું માંગ છે તમારી પોલીસ આગળ?
મારી માંગ છે કે હવે અત્યારે લેડીસો ઉપર બહુ અત્યાચારો થઈ રહ્યા છે. હું એકલી સાધ્વી, જો એકલી સાધ્વી ઉપર પણ જો આવા હિચકારા હુમલા થતા હોય તો આજના જમાનામાં સ્ત્રીઓ પોલીસ પાસે કે સમાજ પાસે કે શું અપેક્ષા રાખે? વધુ એને શું અપેક્ષા હોય? જો આટલું બધું તંત્ર સાબદું ને જાગતું લાગતું હોય તો પછી આવી રીતે ધોળે દિવસે કેવી રીતે મૂઢમાર મારી જાય?
કેટલા વાગે આ ઘટના બની છે? ક્યાં આપને ઈજા પહોંચી છે?
મને લમમજામાં, પીઠમાં, હાથમાં અને આ નાક ઉપર ને કાન ઉપર ને ધકબુસટનો માર માર્યો છે એણે.
કેટલા વાગે આ ઘટના બની હતી?
આ 10-11 વાગ્યાની આસપાસ બની છે આશરે.
કોઈ છોડાવવા તમને ના આવ્યો કેમ?
કોઈ ભાઈ, ખાસ એક ભાઈ આવ્યો પણ પછી બહુ છેટે આવ્યો, બધા ડરતા હતા એનાથી બહુ.
હવે શું?